આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે ઘણી વખત લોકોને પ્રશ્ન થતો હોય છે કે આપણે જે મોબાઈલમાં એપ્લિકેશનો ચાલતી હોય છે એ પીસીમાં કઈ રીતે ચલાવવી. એટલે કે મોબાઈલમાં આપણે જે એપ્લિકેશનો યુઝ કરીએ છીએ એનો ઉપયોગ કોમ્પ્યુટરમાં થવા લાગે તો મોબાઈલને આપણે જરૂરિયાત પડે નહીં. જે લોકો ઓફિસમાં વર્ક કરે છે કે નાની એવી દુકાન કે કોઈ બી બિઝનેસ કરે છે, તો એ લોકો માટે આ વિડીયો બહુ ખાસ જરૂરી છે, તો તમે જોતા રહેજો. તો આજે આપણે એક એવી એપ્લિકેશનની વાત કરીશું કે જેનાથી તમે મોબાઈલની જ એપ્લિકેશનો પીસીમાં રન કરાવી શકો અને એનો ઉપયોગ પણ કરી શકો. તો ધ્યાનથી આ વિડીયો જોજો મારો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારો વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ આપણે શું કરીશું? સૌપ્રથમ ગૂગલમાં જઈશું. ગૂગલમાં જઈને તમારે nox app player type કરવાનું. nox app player type કરશો એટલે નીચે પ્રમાણે આવી લિંક આવશે. તો પ્રથમ લિંક તમે જોઈ શકો છો કે Nox app player download for window PC, Mac, laptop. તો તમારે વિન્ડોઝ 7, 8 કે 10 હોય તો તમે આના ઉપર ક્લિક કરશો. ક્લિક કરશો એટલે ડાઉનલોડ થવા માંડશે. ડાઉનલોડ થવા માંડશે એટલે જ્યાં તમારો ડાઉનલોડ ઓપ્શન આપેલો હોય પીસીમાં ત્યાં તમારે જોઈ લેવાનું કે એ વસ્તુ ડાઉનલોડ થઈ ગઈ છે. ત્યાં તમારે ત્યાં જઈને શોધી લેવાનું કે nox app player ક્યાં ડાઉનલોડ થયેલું છે. પછી એથી ઇન્સ્ટોલ કરી દેવાનું. ઇન્સ્ટોલ કરી નાખશો એટલે ડેસ્કટોપ ઉપર એક આઇકોન આવી જશે. એ આ પ્રમાણેનો એક આઇકોન આવી જશે ડેસ્કટોપ પર, આ પ્રમાણેનો નોક્સ કરીને. તો આના ઉપર ડબલ ક્લિક કરશું આપણે. નેક્સ્ટમાં જોઈએ કે આના ઉપર ડબલ ક્લિક કરશું એટલે એક પ્રોસેસ થશે અને એક વિન્ડો ખુલશે. થોડોક મિત્રો વેઇટ કરવો પડશે, કારણ કે આની એપ્લિકેશન એ જ પ્રમાણેની છે. જુઓ, નીચે નીચે તમને બતાવે જાય છે કે કઈ રીતે આનો ઉપયોગ કરો, શું કરવું, બરાબર. જેમ આપણા મોબાઈલમાં જ જે પ્રમાણેની એપ્લિકેશન, જે પ્રમાણેના સેટિંગ ખુલે છે એ રીતે જ પીસીમાં ખુલશે, એ તમને ખ્યાલ આવી જશે અને બહુ મજા આવશે આ ઉપયોગ કરવાનો. જેથી તમારે મોબાઈલના ઓફિસમાં કામ કરતા હોય તો વારંવાર મોબાઈલ ઉપયોગ કરવાની જરૂર પડે નહીં.
તો એની પ્રોસેસ ચાલુ છે, તે આપણે જોતા રહીશું. તો મિત્રો, ફરીથી એકવાર કહું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તેમજ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે જોઈએ છીએ, આ ડાઉનલોડિંગ નથી થતું, એની પ્રોસેસ થાય છે ઓપન થવાની, બરાબર. પછી એ સાથે સાથે કહી દઉં કે તમારા પીસીમાં કોઈ એપ્લિકેશન પડ્યું હોય ને તમારે આમાં ઇન્સ્ટોલ કરવી હોય તો શું કરવાનું? એને ખેંચીને ડ્રેગ કરીને અંદર લાવીએ. દેખો, આ પ્રમાણેની એક ખુલી જશે વિન્ડોઝ. આમાં તમે બધા કામ કરી શકો છો. આ સાઈડમાં જમણી બાજુ ઓપ્શન આપેલા છે, વોલ્યુમ, બરાબર, ફૂલ સ્ક્રીન, વિડીયો રેકોર્ડિંગ. તમે અહીંયા ઉપર ક્લિક કરશો તો વિડીયો રેકોર્ડિંગ થશે. જેમ મોબાઈલમાં કામ થાય છે એ જ રીતે અહીંયા પ્લે સ્ટોર આપેલું છે. દેખો, હું પ્લે સ્ટોર પર ક્લિક કરીશ તો જેમ આપણી મોબાઈલમાં ખુલે છે એ જ પ્રમાણે પ્લે સ્ટોર આમાં ખુલશે. સિમ્પલ, દેખ્યું, ગેમ છે, બધું ખુલશે, બરાબર. દેખો, આ ગેમ તમે આના ઉપર ક્લિક કરશો એટલે ડાઉનલોડ થવા માંડશે, બરાબર. બેક જવું હોય તમારે તો આના ઉપર બ્લેક ક્લિક કરવાની, રાઈટ સાઈડ એરા ઉપર બેક થઈ જશું, બરાબર. જો આ Champ Cash money free application download થાય છે, તો આપણે એ જોઈ લઈએ. તો આ પ્રમાણે ડાઉનલોડ થઈ જશે અને ઇન્સ્ટોલ પણ થઈ જશે મોબાઈલની જેમ. તો nox પ્લેયરથી તમે કામ ચલાવી શકો છો, બરાબર. તો મિત્રો, વિડીયો તમને ચોક્કસથી પસંદ આવે છે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.